24 ડિસેમ્બર 2023ના રોજ મોડાસામાં ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાના સલમાન અઝહરી ઉપર મોડાસા ટાઉન પોલીસ પીઆઈ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં કોર્ટ દ્વારા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. મૌલાનાના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં કોર્ટ દ્વારા મૌલાના સલમાન અઝહરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે. મહત્વનું છે કે સુરક્ષાના કારણોસર મૌલાનાને સાબરમતી જેલમાં મોકલવામાં આવશે, જે બાદ મોડાસા સેશન કોર્ટના આરોપીના વકીલ સોમવારે જામીન અરજી કરશે.
સાહેબ, આજે મૌલાનાને રજૂ કરવામાં આવ્યા હતા કોર્ટમાં અને શું પ્રોસેસ છે એમની આગળની કાર્યવાહી?
ગઈ તારીખ 24 ડિસેમ્બરના રોજ મોડાસાની અંદર મૌલાના મોહમ્મદ સલમાન મુફ્તી અઝહરી, કે જેઓ મુંબઈ ઘાટકોપરના છે, એમના એક ધાર્મિક ભાષણ માટેનું આયોજન મોડાસા કસ્બા જમાતના પ્રમુખ ઈશાકભાઈ દ્વારા કરવામાં આવેલું હતું. જે ભાષણ દરમિયાન મૌલાના સાહેબ એમણે જે ભાષણ કરેલું એની અંદર ધર્મ વિરુદ્ધના અને અનુસૂચિત જાતિ વિરુદ્ધના ઉચ્ચારણો કરેલા હતા, જેના આધારે મોડાસા ટાઉન પીઆઈ એ જાતે ફરિયાદી બની અને ગુનો રજીસ્ટર કરેલો, જેની અંદર આ ધાર્મિક આયોજનના જે સંચાલક હતા, આયોજક હતા, એ ઈશાકભાઈ ની પણ ગઈ 9 તારીખે ધરપકડ કરવામાં આવેલી અને રિમાન્ડ પૂર્ણ થતાં એમને પણ કોર્ટ કસ્ટડીમાં કેદ રહેવા માટે મોકલી આપેલા. જ્યારે મૌલાના મુફ્તી અઝહરીને પણ ગઈ 12 તારીખે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલા અને એમના રિમાન્ડ આજે પૂર્ણ થતો કોર્ટમાં રજૂ કરતો નામદાર કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં કેદ રહેવા સારું સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલી આપેલ છે. સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવાનું મૌલાનાની સુરક્ષાના કારણોસર એમને ત્યાં મોકલી આપવામાં આવેલ છે.
Amit Kumar Upadhyay, CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.